Welcome to Narsana Dham. Ramwadi Joganishati माम सतनी गादी नरसाना धाम। यह गादी गुजरात राज्य के पंचमहल जिले के शहेरा तालुका के नरसाना गांव में हर रविवार को होती है। आने वाले श्रद्धालुओं को खास निवेदन है कि यह सत की गादी हर रविवार को रेणा मोरवा रोड नरसाना मेन चौकड़ी से अंदर पानी की टंकी के सामने राय जी का मुवाड़ा प्राथमिक स्कूल के पास सत का दरबार है। कोई बार किसी कारण से अगर सत का दरबार बंद रहता है तो यूट्यूब, इंस्टाग्राम, फेसबुक के माध्यम से आने वाले सभी श्रद्धालुओं को खबर पहुंचा देते हैं। राम राम।
હાલોલથી બોલું, પંચાલ હિતેન્દ્ર કુમાર બાબુડિયા. અમારે દેવ દીકરી છે, મારી જમીન છે. તકલીફો તો બધી બહુ જ છે, ઘણી જ છે, કોઈ એનું વર્ણન નહીં થઈ શકે એમાં.
સીમા નહીં રહી માં હવે તકલીફ.
ઘણું રખડ્યા, ઘણું ફર્યા, ઘણી જગ્યાએ જયા, ઘણી વિધિઓ કરી, પણ કોઈ
હવે માં તમે પ્રવચનમાં કીધું ને, એક ચંપલ ના રહેવા દો તો ચંપલ નહીં રહે.
એવી જ હાલત થઈ છે મારી.
એ તો કોના પર વાત થતી હતી તમને શું ખબર પડે?
હા માં,
એ જ આવી હતી વાત.
આ વાળી સાચી વાત તમારી,
મને ખબર છે કયો મારો ભક્ત ભાવિક ભક્ત દુખી છે, હું જાણું છું કોના ઘરમાં જેવી હાલત આવી છે, હાવ રટ્ટલ કન્ડિશન આવી છે,
ખરું સાચી વાતમાં. બહુ જ બહુ જ મરવાનો દાડો આવી ગયો માં.
હા માં, બહુ.
સગા પણ તમારા થતા નહીં,
નથી થયા ના
ના માં, કોઈ નહીં માં.
આવાય તૈયાર નહીં તમારે ઘેર, બધું બંધ થઈ ગયું છે.
ના, હા બધું બંધ, બધું બંધ એટલે બધું જીરો જીરો પર આવી ગયું, માઇનસમાં ગયું માં.
ભાઈ ભાઈનો નહીં રહ્યો કે બોન બોનની નહીં રહી એવું.
લોન માટેની એપ્લાય કરેલી છે,
હા, લોન એની એપ્લિકેશન બહુ કરી, રિજેક્ટ થઈ ગઈ, પાસ બી થઈ ગઈ, કેન્સલ બી થઈ ગઈ માં.
સિબિલ સિબિલ ખરાબ થઈ ગયા છે, સિબિલ બગડી ગયા છે.
હા, બગડી ગયા માં, બિલકુલ ડાઉન થઈ ગયું.
એક વાત કહું,
હા બોલો.
જેનું ખતમ થઈ જાય ને, તો મેં હમણાં જ કીધું હતું ને, જેનું છેલ્લું પૂરું થાય ને, મેં કીધું ચંપલ સુધી છેલ્લી વાત કરી તો ત્યાં સુધી એ શબ્દ આવ્યો.
આયો માં, આયો
હવે એ શબ્દ આવ્યો છે ને, તો હવે હવે થઈને એની પર કૃપા થશે. હવે
માં, માં
હવે એની પર કૃપા થવાની છે. ખબર છે તમને? આ દેહનું નામ દેવ છે તા, એનું નામ મા છે તા, એનું નામ મહાકાળી છે,
ખમા મારી, ખમા ખમા માં, ખરો ખરો માં,
એનું નામ કાળકા માતા છે.
ખરો ખરો.
હું મહાકાળી છું, હું મહાકાળી છું,
તારા જાવ ને જાજા રામ રામમાં, જય મારી રામ રામ માં,
હું ડેન્જર ઝોન મહાકાળી છું.
રામ માળી રામ
આજ હું આવી હતી ને મારા લીધે એવું થયું, એ જ તકલીફ પડી છે તમને, એટલે જ દુઃખ થયું છે.
રામ રામ.
એટલે જ તમને કીધું કે વેણ વિધિઓને વધાવા કર્યા હતા, એટલા શબ્દમાં દુઃખ પડ્યું તો શબ્દનું પાલન ના થયું તમારાથી ગોડા, એટલા દુખી થયા એટલે મારે આવવું પડ્યું આગળ, એટલે મારું ખોર્યું એ ઝાલવું પડ્યું.
હા માં, રામ રામ માં,
કારણ કે તમારા બાપ દાદાની પેઢીની માતા છું, કાળકા માતા છું, હું મહાકાળી કાળકા માતા છું, તમારી પેઢીની માતા છું ગોડા, રોમા ડોહાની માતા છું.
ખરો ખરો માં, હા માં, હા હા માં, હા છે માં,
હા છે.
હું આગા પાછી ના થાવ, નોમ બોલું તો બોલી જ જાઉં, બરાબર?
ખરું ખરું માં,
એમને એમ કઈ એડ્રેસ બેડ્રેસ નહીં હાથમાં આવતું. કઈ આ તો વાત વાતમાં કહી દઉં કઈ ડોહાની માતા છે, બરાબર ને?
સાચી વાતમાં, ખરી વાતમાં.
એ ડોહાની માતા છે, પણ એમાં ભૂલ થઈ હતી. યાદ કર, યાદ કર, જ્યાં લૂંટાયું તારું ધન, જ્યાં તારી સંપત્તિ લૂંટાઈ, ત્યાં તારું ઘર લૂંટાઈ, ત્યાં તારી ઇજ્જત નીલામી થઈ, યાદ કર.
લૂંટાયું તો આ બધું બહુ જ છે, બહુ જ થઈ ગયું, પણ હવે કોઈ અંત કઈ એ છે
જૂનું ઘર ક્યાં છે?
ગામડે અમારું નદીસરમાં.
ગામડે છે.
હા,
અને ક્યાં આવ્યો તું રહેવા?
હાલોલમાં.
હાલોલમાં.
હા,
જૂનું ઘર અત્યારે છે?
હા,
ના છે, પણ અત્યારે વેચી દીધું છે,
વેચી દીધી. કોના હાલ્યું?
ના, વેચ્યું નહીં માતાજી. જે અમારું જૂનું ઘરડું નદીસરનું ઘર છે ને, તો અમે અમારા નાના ભાઈને અમે પંદર દિવસ થયા એના નામે કરી આપ્યું,
ના મેં કરી આપ્યું એને.
એને નામે કરી આપ્યું.
રાજી ખુશીથી નામે.
ભલે એ ઘરમાં સેવા સેવા સ્થાન ખરું?
હવે
સેવા સ્થાન હતું એ ઘરમાં માતાજીનું,
હા, જૂનું ઘરથાર હતી, ઘરથારમાં હશે માં.
માતાજીનું ગઈડિયાની માતા.
પેલા ગઈડિયાઓ પૂછતા હતા ખરી માં.
અને એ ગઈડિયાઓ તારા દાદાને પૂછતા હતા, એ જગ્યાએ પથ્થરવાળી જે પથ્થર હતો, બરાબર છે?
હા માં, હા માં, હા હા, ખરું માં, હા હા,
એ જૂની ઘરથારે પથ્થર હતો, જે આ દિવાલ હતી ને એ દિવાલની આ બાજુનો પથ્થર હતો, એ પથ્થરવાળી જે મહાકાળી છે, અને એ જ દીવો મહાકાળીનો હતો, બરાબર છે?
ખરું માં, હા માં, ખરું માં. હા,
પણ એક જમીન કઈ ગઈ અત્યારે
એ પડતર જ છે, એમ જ છે માં, પડી રહી છે, ગરથાર જ છે માં.
પડી રહી છે ને, એ ઘરથાર છે.
હા
હવે કશું કરવાનું નહીં, ખાલી તારે ત્યાં જવાનું છે જગ્યા પર, અને ત્યાં જઈને માફી મોગી લેવાની છે કે માં અમારી ભૂલ થઈ છે તો માફ કરજે, અમારા બાપ દાદા દાદો વડદાદા દીવો કરતા હતા, બરાબર છે?
હા માં, હા માં, હા માં, હા માં, હા માં, માં માં
આ દીવો અમને ઓળખાણ ના પડી અમારે કે માં તમે જ હતા એમ, બરાબર?
ખરું માં, હા માં, હા માળી,
એવી ઓળખાણ કરતા હતા કે માતાજી ખુદ મહાકાળી એવું કહેતા હતા, પરચો આવતો તોય કહેતા હતા કે હું સિકોતર માતા,
હા માં, ખરું માં,
બરાબર? હું સિકોતર માતા આવીએ, બરાબર?
હા માં, હા
અને સિકોતર માતા કઈની નહીં, કઈની નહીં તો ખેડા જિલ્લાની માતા કહેતા હતા, ખેડા જિલ્લાની નદીની પેલી તો, બરાબર છે ને?
હા હા.
કઈ સિકોતર માતા?
એ સિકોતર માતા કહેતા હતા, પણ કઈ નહીં છે.
ખેડા જિલ્લાની માતા.
હા માં, ખેડા જિલ્લાની.
કઈ? ખેડા જિલ્લાની માતા. અને ખેડા જિલ્લાની માતા કશું ના હોય, ભલાડાની સિકોતર માતા,
હા,
ભલાડાની વહાણવટી એટલે સંધની સિકોતર માતા, બરાબર છે?
સંદરી સિકોતર. હા હા માં, સધી માતા.
સધી માતા કહેવાય એને. કઈ? સધી માતા કહેવાય. હવે સધી માતા કશું ના મળે એટલે કાળકા માતા હતી, હું હતી, કોઈ બીજી નથી.
હા,
કાપાજી ના થવા દો. અલે ઓળખાણ થાય, જો મારી ઓળખાણ તોદી ના થાય તોદી તો તું ગુમરાજ મારવાનો ને, મારો ને.
હા, એવું થઈ માં. હા,
હવે મારી ઓળખાણ થઈ ગઈ, હવે શાંતિ થઈ ગઈ તને, એકદમ શાંતિ થઈ ને.
શાંતિમાં, એકદમ શાંતિમાં,
હું મનુષ્યને આ જ શીખવાડો છું કે તમારી ઓળખાણ જોવાથી દેવ દેવને પલ્લો નહીં પડે ને તો તમે કહેવાય ને કે ખતમ થઈ ગઈ તમારી જિંદગી, તમારી પેઢીઓ દાટવાળી ગઈ. અને જે દાડે તમારી ઓળખાણ થઈ ને કે માં તું જ હતી, હા હું જ હતી, જા.
ખરું ખરું. આમાં આમાં
હું જ હતી દીકરા, ખાલી તારી ઓળખાણની જરૂર, માત્ર ઓળખાણ ના થઈ તારી મારે, બરાબર?
બસ માં.
તો ઘેર જઈ અને માને ખાલી પ્રાર્થના કરી શ્રીફળ વધારી દેજે, બરાબર?
હા માં. હા માં. હા.
અને કહે છે કે માં માફ કરી દે, બરાબર?
હા માં.
પણ માં અત્યારે તો રહીએ છીએ તો તો તારો દીવો કરશું અમે, દિલનો ભાવનો દીવો કરશું, પણ માં અમારી ભૂલ થઈ ગઈ, બરાબર ને?
હા માં. હા માં. હા માં. હા.
એ પથ્થર કઈ ગયો?
તો એ તો ઘર બધું
ઘર હતું એ બધું પડી ગયું.
પથ્થર કઈ ગયો?
એ તો નહીં ખબર.
પથ્થર જો પડી ગાડી પણિયારું બનાવેલું છે માળી.
પથ્થર કયો ગયો? આટલો પથ્થર હતો, કારો પથ્થર.
હવે તો બધું વ્યસ્ત વ્યસ્ત થઈ ગયું ને એમાં અંદર ચોમફરીઓ રોપી દીધી, શાકભાજી કરી દે, વાડીઓ કરી.
પથ્થરનો ખ્યાલ નહીં માળી, એ બધું સાફ કરીને બધું અસ્તવ્યસ્ત કરી નાખ્યું, વાડીઓ કરી દીધી છે ખેતરમાં.
એ એ એ એ એ દીવાનું અપમાન થયું, એ ઘડીઓનું અપમાન થયું કહેવાય, એ માતાનું અપમાન થયું.
હા
જરૂરી નહીં, પણ આ તમને ખબર, જો ધ્યાન રાખજો, અત્યારે માતાજીને પૂજ્યું હોય ને તો માતાજીને અહીં રાખજો.
હા માં.
હવે આ દીવો ડેરો બધું બંધ કરો.
હા માં. હા માં.
જેમ કે જો તમારી પર આસ્થા છે તમારી, જો તમારા ઘડિયા શું કરતા પેલા એ એમ જ કરતા ને, પથ્થર હોય કે ડેરું હોય કે ઘરમાં પોનિયારી હોય કે ઘરમાં કલુખડો હોય, બરાબર, ગોખલો હતો.
હા માં. હા માં. હા હા, ગોખલો હતો માં. હા હતો માં.
એટલે પણ મને એવું ચમ શંકા જાય છે કે અહીંથી કશું ડખા થયેલા છે એ જગ્યાના,
ડખા તો છે જ માં, બહુ જ છે.
હે ચેવા
હા, આ બધા ભાગ તાર બધું વેચણી કરવાના બધા. હા, પેલો કે મારું, પેલું કે મારું, આ જગ્યા મારી, આ તમારે અહીં નહીં રહેવાનું, પેલો કે મારે રહેવાનું.
વેચણી કરવાના, હા
આ બધા બહુ ડખા ચાલે. એમાં પછી ઝઘડા ઝઘડી મારામારી બી બહુ થઈ માં.
ઝઘડા ચાલે છે, મારામારી થઈ ને એ જમીન માટેનો.
હા, થઈ ગઈ. હા, એ જમીન માટે.
એ જ મને એવું ડાઉટ કેમ થાય છે? વાત વાતમાં મારે આમ કેમ થાય, ક્રોસ કેમ થાય છે?
સાચું માં, સાચું.
હે, વાત વાતમાં ક્રોસ થઈ જાય છે મારે.
હા, થઈ ગઈ.
તે એમ કહું છું કે આ રમેશ કોણ છે?
અમારા કાકાના છોકરોમાં.
આયો.
હા, એ વખત થઈ ગયા માં.
અરે એ જ આયો તારે.
હા હા,
મને એમનામ ના અડે કે હું એમનેમ થોડું નોમ આલું કઈ કોના બાપની તાકાત છે?
લકવાનો પેરાલિસિસ થઈ ગયો.
ભીડીઓ દાટી એટલે ભારતમાં ભીડીઓ ડાકી મિલીએ છે કે નોમ આલો.
આમાં મા મા
સાચું માં, સાચું.
મારા હોનાના બોલમાં.
અલ્યા આ રમેશ આયો.
આમાં
રમેશ ચોય નહીં, આ તાર પહામાં આઈને દી ગયો,
આમાં
તાર પહામાં આઈને દી ગયો.
હા
રમેશ ને માતા બે રમને ચડ્યા છે.
હા
રમેશ ને માતા બે રમને ચડ્યા છે ને એકને પાડ્યો છે તાર ગામમાં, એકને ઠંડો પાડ્યો છે, બેહાડ્યો છે ખોણો મનો.
હા હા.
ઝઘડા કરેલા એમાં એક જણો યાદ કર, માર તો નોમ ના લાવીએ તો વિડીયો ચાલે પાછો, એ પાછો જીવતો છે. એકના આધાર પાટા એટલે હવાજ પૂરા કર્યા છે એકના.
ના, એવું
એટલે તાર હગો, તાર હગો
હગામાં તો મારે મારા નવ કાકાનું કુટુંબ છે હવે.
હગો હગો તારો. અરે તો આમ તો તારો ફુવો થાય કે તારો ફુવાનો ભત્રીજો થાય છે.
હા,
મારો રોમ જોને પણ આ ઝઘડા વધારે આવી જતો એવો વચ્ચે. યાદ કર, જયારે ઝઘડા થાય તો વચ્ચે વચ્ચે ટોટિયા નાખવા.
આ જમીના ડખા તો એટલે વાઈ જ જાય. અને તારા વિરુદ્ધીઓ છે, આ એ તારો વિરુદ્ધ, એ તારો વિરુદ્ધીઓ છે, બરાબર ને?
આ ફરિયામાં છે માડી, અમારે નાથી ભાઈ છે. હા છે જ.
એ તારો વિરુદ્ધીઓ છે ખાસ.
એ તમાશો જોવે માડી અમારા ઘરનો.
બસ એ તું પડે ચારે તારું ને એવો જો વાટ જો. અત્યારે તારી ચર્ચા કરે છે, તારું પૂરું થઈ ગયું ને એટલે હોય તારે બહુ નિંદા કરે છે.
હા ચર્ચા કરે. હા માં, હા માં,
પણ લે તાર રમેશ આલુ દંડો ને માતાને આલુ તલવાર. આજે હા નોમ આવી છે, નોમ હું લઈને આવી છું ને હું એમનેમ નહીં આવી હોય તો એમનેમ જાગૃત ના કરું કોઈ દાડા દેવને.
હા એ રમેશ બી માં મને બહુ માનતો હતો. હા
હે એટલે જ તારો ભાવ વાળો છે, તારો ભાવિકો રમેશ છે નહીં તો એટલે જ મારે મોઢે નોમ આવ્યું.
હા માં,
જો મોઢે મોઢે નોમ આવે ને તો એટલું યાદ રાખવાનું, સિક્કો વાગી ગયો ઉપર.
હા માં, હા માં,
હે ને હે અર્જુન, પણ કાળે તારે તો કે ભૂત હતી ને ભૂતડી હતી, પણ ચો હતી?
હા
વાત સાચી ને? વાત સાચી ને? બધા બોલો તો ખરા.
સાચી વાત.
ના તમારું સારું થાય, તમારા કોઈક દેવ હાથમાં આવી જાય, ન કહે નહીં બોલો ને તો પછી હું એમને તારી મેં ધક્કો મારી. વાત સાચી ને? એટલે તમારી મેટર આવી ના થાય તો ભાઈ હાવ ખરાબ મેટર ના થાય, ધ્યાન રાખજો.
ખરું માં,
એટલે તમે થોડા ઉત્સાહિત રહેજો કે માં મારા દેવનું નામ આવી જાય સારું છે, તમારા કોઈક વડીલનું નામ આવી જાય સારું છે.
હા માં, હા માં, ખરી વાત.
વાત સાચી ને? પૈસા થોડા થાય છે, આ તો ફ્રીમાં જ થાય છે, બધું ફ્રીમાં થાય છે ને. તમારી ભલી થાય, મંદિર થાય, એક આટી આલજો, એક આજે સિમેન્ટ આલજો, તે તમારો સોરો સુખી રહે,
બસ મેળવવાનું મારી તમારે છે માં, મેળવવાનું તમારે છે માં.
આ મેળવાનું તમારે ને આપવાનું મારે છે માં.
તમારો સોરો સુખી રહે.
હા
તમે મરી ગયા તો તમારો સોરો છે ને આવશે કે અમારા બાપા છે ને મારી નહીં મળવા આવતા, રામ રામ કરતા હતા એમ તો આવશે કેવા તો.
ખરું ખરું માં. અમે તમારી નિમિત્ત છે, મેળવવાનું તમારે માં.
વાત સાચી ને? એ તો બેઠી છું ને હાલ હતો, હવે બધું કાઢ્યું છે તો પાછું આલું ધક્કો મારી, બરાબર ને
બસ. હા માં,
મારે બધું બે માળનું ઘર જતું રહ્યું, પંદર તોલા સોનું જતું રહ્યું, અત્યારે નાકની ચૂની છે, કશું ના મળ્યું.
અર્જુન? હા તો જો એક તો રોમજી, હારું કાઠું કોમ, આ રમેશ, આ તો બધી એક જ રાશિ વાળા ભેગા થયા, અને જોડે મહાકાળી માતા, બરાબર ને?
હા રમેશ. હા હા
અને જોડે મહાકાળી માતા તો ખરી જ, પણ જોડે એક સંધની સિકોતર માતા તો ખરી જ, સધી સિકોતર માતા, બરાબર છે ને?
મા માં, હા માં, હા
અને જોડે કુળદેવી માતા તો ખરી જ, ચામુંડ માતા, ચામુંડ માતા, ચામુંડ માતા એટલે એટલું યાદ રાખજે, કાળકા ભેગી હોય ને તો ચંડી કાળી ભેગી થાય જ, બરાબર છે ને?
તારી ચામુંડા માં, ચામુંડ માં, ચામુંડા દાદા રામ રામ માં, રામ રામ. હા જ માં, હા માં, હા માં,
એટલે ચંડી કાળી બે ભેગી હોય હોય ને હોય જ, બરાબર છે?
હોય જ માં, હા માં,
એટલે તારા ચામુંડ માતાના રામ રામ છે, તારી ચામુંડ માતા છે જોડે, એ તારી જોડે ચામુંડ માતા તારે સહાય રૂપી ઊભી થઈ છે.
રામ રામ માળી, રામ રામ.
ભલે પૈસા નહીં પણ તમને જીતવા, તમને જીતવા દેશે એ જ તમારી ચામુંડ કાળકા છે, તમને જીતાડે છે એ જ ચામુંડ કાળકા માતા છે.
હા માં, એ જ બતાવે છે માં, એ જ બતાવે માં, જય માં. એ જ આગળ આવીને ઊભી રહેશે માં.
બાકી તમારા મગજમાં તો વેમ પણ આવે છે કે કંઈક જતા રહીએ કે કંઈક નીલામ થઈ જઈએ, વેમ આવે છે, કા તમે મરી જાવ એવો વેમ આવે છે, બરાબર?
સાચી વાત છે માં. હા હા માં,
વિચારો આવે છે કે
આવે છે માં.
બે મહિના પહેલા જ મેં
અમે મરી જઈએ.
હા માં,
વિચાર કર્યો હતો કે ઘરમાં ચાર જણ છે ને તો દોરડું બાંધીને અને કેનાલમાં જતો રહ્યો.
હે હા, અને જો લો, આ કેટલા વિચારો છે, હાવ નકારાત્મક ઉર્જાઓ કહેવાય, હાવ નકારાત્મક શક્તિઓ કહેવાય.
આમાં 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 એવા જ એવા જ.
જેવા વિચારો આવે જોયું તો બધા મરી જઈએ એમ. બોલો અલ્યા ગોડાઓ, છેલ્લા મરી જવાનો વિચાર આવે તે દાડે હું કાળકા બેઠી હોય, ચામુંડ માતા બેઠી હોય, તે દાડે હું માતા બેઠી હોય, તમારું જે દાડે જયું હોય તે દાડે પાછું વાળવા બેઠી હોય.
આમાં આમાં
એ હું હતી.
આમાં
જયારે તમારા વિચારો આયા ને તારા એ હું હતી. લાય મારા ભક્ત કેવા મારા ભક્ત છે, તારી તો જોવું. એમ મારા દીકરાઓને હું તો મારા ઘરનાને કહી દઉં, જો તો તલવલ ના થઈ તને કે હું ટોટિયા ઝાલી નાખી દઈશ. હું માં છું, મારી ઓળખાણ થાય તો ઠીક છે, ના થાય તો દૂર રહેજો મારાથી કોસો દૂર.
આમાં
બાકી આવી દશા આવે પછી મને કહેવાનું નહીં, બરાબર? એટલે કહેવાનું કે માં મારાથી છૂટી પડતી નહીં, મને છોડતી નહીં, મારી જોડે જ રહેજે માં, કે હું ક્યાંક મરી જઈશ માં પાછો, કામ હું ખોવાઈ જઈશ.
આમાં આમાં
વાત સાચી ને?
સાચી વાત.
જાહેર આશીર્વાદ છે ગોડી, આજે મારા આશીર્વાદ છે કે જેટલું દુઃખ સહ્યું, જેટલું ગમ ખાધ્યું, દુનિયાના જેટલા મેણા મારે ને એટલા બધા મેણો આજે ચૂકવી દઉં છું તને.
આમાં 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 બહુ હા, બહુ મેણા માર્યા માં, બહુ
આજે બધો મેણાનું, આજે કહેવાય ને કે બધો મેણાનું ભૂક્કા કરી નાખું આજે બધા મેણું,
ઘણું અપમાન થયું માં, બહુ અપમાન કર્યું મારું ઘણું.
બરાબર?
હા
આજે જેટલું સહન, જેટલું ત્યાં સહન કર્યું ને એટલા બધા મેણા હું ભૂક્કા કરીને તોડીને કહી નાખી દઉં, બરાબર?
માં માં આમાં બસ માં
અને આજ મારા આશીર્વાદ છે કે હવે નવે નોમથી તમારી જિંદગી નવી સ્ટાર્ટ થાય,
માં માં
તમારા આશીર્વાદ જોઈએ માં.
બરાબર?
હા
એટલે પહેલી એક શરૂઆત કરી, એક નોકરી તને સરસ કરી આલું.
માં
મા મા
નોકરી હતી, બધું હતું,
અરે એક શરૂઆત કરી આલું છું, શાંતિ રાખ.
આમાં આમાં માં
ફોન આવશે, હાગો કોઈક આવશે, વાય વાય કે બોલાવશે તમને, પોકી જજે, જા હું બોલાવીશ,
આમાં માં આમાં
માં માં
બરાબર?
હા
પહેલું તારું પગથિયું ચાલુ કરો છો, પણ અભિમાન ના આવે કરી, કેમ કે ખબર છે ભાઈ રાજામાંથી રંગ ના રંગમાંથી રાજા મેં બનાવે છે માતાઓએ, બરાબર છે?
ના ના મારી ના માં હાચું માં, હાચું હાચું માં, હાચું માં.
એટલે કોઈને છોડ્યા નહીં, પતે રાજા નહીં છોડ્યો તો તમે ચો પાછા આવી જાવ છો વચ્ચે.
આમાં નથી. ના માં ના ના માં
બધાને હું તોડીને ભૂક્કા કરી નાખું એ માતા છું, બરાબર?
માં માં હા માં
બીજીઓ તો બે વાર હતા કે હું તો છે ને ઊભી થઈ જાઉં તો બધા નાહેમ નાહીને તુડેમ તુડ કરે, હંતાય પછી હજુ વાર છે.
હા માં હાચું મારી.
મેં માતાએ કીધું તું મહાકાળી, હજુ ખાલી પા બાપનો પગ એકલો જ બહાર કાઢ્યો છે, પાવાગઢમાંથી ખાલી પગ એકલો જ બહાર આવ્યો છે, જો આખું શરીર બહાર આવ્યું નહીં મારું.
હા મા હા માં
અને જે દાડે આવી જાય તે દાડે વિચારજો હું થાય.
મા મા
ખાલી પગ જ બહાર કાઢ્યો છે, હજુ ખાલી બહાર મારું મોઢું નહીં આવ્યું કે મારો હાથે નહીં આવ્યો કે મારું ખોડું આવ્યું નહીં, ખાલી પગ જ બહાર આવ્યો તો આટલું જોર થયો તો પૂરેપૂરી બહાર આવી જાય તો હું થવાનું જોઈ લેજો, બરાબર?
હા માં હાચું મારી.
કોનું સારું થવાનું કોનું ખોટું થવાનું ટાઈમે જોઈ લેજો, બરાબર છે? કારણ કે સારા લોકો અને સારા મારા ભક્ત બહુ છે અને ખોટાય ઘણા છે, પણ વાટ જોઈને કે આવે છે હું લાઈનમાં બરાબર આવી રહ્યો છે.
અમારે આગળ હા અમારે તમારે માં
તમે ચાલી જાઓ, આજે આયા છો ને તો ખાલી લાઈનમાં પડી જાઓ, આગળ ઊભી રહીશું, છેલ્લે થોડો ઊભી રહીશું.
આમાં આમાં આમાં
જાઓ, હું તમને આગળ જઈને મને આગળ હાથ મેલીને જતી રહું. જાઓ, બરાબર ને?
આમાં
જેટલું ખોયું છે દંડ સામ ભેદ બધું પાછું આલું તમને.
મામા બસ તમારા આશીર્વાદ જોઈએ માં, બસ
બોલો બીજું હું કહું? બરાબર છે ને? બાકી આશીર્વાદ તો લેવાના જ છે મારા, બરાબર છે?
આમાં બસ
આમ થડમાં રહું છું, ખાલી ટોચ પર હવારમાં નજર કરે ને તોય તને દર્શન આલે, નજીક જ છું.
આમાં આમાં
ખાલી યાદ કરજે, હવારના દર્શન આરતી તને સંભળાઈ.
આમાં
જો જરા કોમ તું અભરું ને તો પહેલી આરતી તને કોનો સંભળાય, જો મારી આરતી થાય છે.
આમાં
બોલ બીજું હું કહું? એટલી અધર શું થતાય, પણ જેનો ભાવ છે દિલનો, બરાબર ને?
બસ તમારા આશીર્વાદ. આમાં
ભલે આશીર્વાદ છે, તમે સુખી રહો, તમારી પેઢી પરિવાર સુખી રહે, મારા કારખાના આશીર્વાદ છે.
બસ
તમારા જેટલાય ખરાબ દાડા હતા ને બધા જતા રહ્યા આજથી.
આમાં.